સપ્ટેમ્બર મહિનો પૂરો થવાનો છે અને ઓક્ટોબર શરૂ થવાનો છે. 1 ઓક્ટોબર 2025મી ઘણા મોટા ફેરફારો પણ લાગુ કરવામાં આવશે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એનપીએસમાં એક મોટો ફેરફાર. 1 ઓક્ટોબર 2025મી નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસમાં એક મોટો ફેરફાર થશે. બિન સરકારી ક્ષેત્રના સબસ્ક્રાઇબર્સને મલ્ટિપલ સ્કીમ ફ્રેમવર્ક એમએસએફ હેઠળ ઇક્વિટીમાં 100% સુધી રોકાણ કરવાની મંજૂરી આપવામાં આવશે. આનો અર્થ એ થયો કે 1 ઓક્ટોબરથી બિન સરકારી એનપીએસ સબસ્ક્રાઇબર્સ તેમની સંપૂર્ણ પેન્શન રકમ સ્ટોક માર્કેટ લિંક્ડ સ્કીમ્સમાં રોકાણ કરી શકશે. અગાઉ ઇક્વિટી રોકાણ મર્યાદા 75% હતી. વધુમાં, સરકારી ક્ષેત્રની જેમ ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ પાસેથી પ્રાણ કાયમી નિવૃત્તિ એકાઉન્ટ નંબર ખોલવા માટે ઈ પ્રાણ કીટ માટે 18 રૂપિયા અને ભૌતિક પ્રાણ કાર્ડ માટે 40 રૂપિયા ફી વસૂલવામાં આવશે. વાર્ષિક જાળવણી ચાર્જ પ્રતિ એકાઉન્ટ 100 રૂપિયા હશે. અટલ પેન્શન યોજના એપીવાય અને એનપીએસ લાઇટ સબસ્ક્રાઇબર્સ માટે પ્રાણ ઓપનિંગ ચાર્જ અને મેન્ટેનન્સ ચાર્જ 15 રૂપિયા હશે, જ્યારે કોઈ ટ્રાન્ઝેક્શન ફી રહેશે નહીં. રેલવે ટિકિટ બુકિંગ. બીજો મોટો ફેરફાર, જે 1 ઓક્ટોબર 2025મી લાગુ થશે, તે રેલવે સંબંધિત છે. આ હેઠળ ફક્ત આધાર ચકાસણી ધરાવતા લોકો જ રિઝર્વેશન ખુલતા પ્રથમ 15 મિનિટ દરમિયાન ટિકિટ બુક કરી શકશે. જો કે, કોમ્પ્યુટરાઇઝ્ડ પીઆરએસ કાઉન્ટર પરથી ટિકિટ બુક કરાવનારાઓ માટે સમય અથવા પ્રક્રિયામાં કોઈ ફેરફાર થશે નહીં. વધુમાં, અધિકૃત રેલવે એજન્ટ રિઝર્વેશન ખુલવાની પ્રથમ 10 મિનિટ માટે ટિકિટ બુક કરી શકશે નહીં. આ ફેરફારોનો હેતુ છેતરપિંડીભર્યા રેલવે ટિકિટ બુકિંગને રોકવા માટે છે, જેથી લાભ યોગ્ય યુઝર્સ સુધી પહોંચે. ઓનલાઈન ગેમિંગ. ઓનલાઈન ગેમિંગ ઉદ્યોગ પર કડક કાર્યવાહી કરતા સરકારે ઓનલાઈન ગેમિંગ બિલ 2025ને મંજૂરી આપી છે, જે 1 ઓક્ટોબરથી અમલમાં આવશે. તેનો હેતુ વાસ્તવિક પૈસાવાળા ગેમિંગને કારણે વ્યસન અને નાણાકીય નુકસાનને રોકવાનો છે. તેનો હેતુ ઈ સ્પોર્ટ્સને પ્રોત્સાહન આપવાનો પણ છે. નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને 3 વર્ષની જેલ અને 1 રૂપિયો કરોડનો દંડ થઈ શકે છે, જ્યારે પ્રમોટર્સને 2 વર્ષની જેલ અને 50 લાખ રૂપિયા સુધીના દંડ થઈ શકે છે. એલપીજી સિલિન્ડર. એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર 1 ઓક્ટોબરથી થવાનો છે. આ ફેરફાર રસોડાના બજેટ પર સીધી અસર કરશે. અગાઉ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ 19 કિલોગ્રામના ગેસ સિલિન્ડરના ભાવમાં સુધારો કર્યો હતો, જ્યારે 14 કિલોગ્રામના ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો ન હતો.
આ છેલ્લે 8 એપ્રિલ 2025ના રોજ દિલ્હી, મુંબઈ, કોલકાતા, ચેન્નઈ અને અન્ય શહેરોમાં સુધારવામાં આવ્યા હતા. વધુમાં, એટીએફ, સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર થઈ શકે છે. યુપીઆઈમાં મોટા ફેરફારો. 1 ઓક્ટોબરથી યુનિફાઇડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ, યુપીઆઈ માં મોટા ફેરફારો લાગુ કરવામાં આવશે. એનપીસીઆઈ દ્વારા લાગુ કરવામાં આવી રહેલા આ નવા ફેરફારો ફોનપે, ગૂગલ પે અને પેટીએમ વપરાશકર્તાઓને અસર કરશે. એનપીસીઆઈ પિયર ટુ પિયર, P2P વ્યવહારોને દૂર કરી શકે છે, જે સૌથી વધુ ઉપયોગમાં લેવાતી યુપીઆઈ સુવિધાઓમાંની એક છે. 29 જુલાઈના પરિપત્ર મુજબ, યુઝર સુરક્ષાને મજબૂત બનાવવા અને નાણાકીય છેતરપિંડી અટકાવવા માટે 1 ઓક્ટોબર 2025મી યુપીઆઈ એપ્સમાંથી આ સુવિધા દૂર કરવામાં આવશે.